બટી જેને પૈસા લીધા છે ને એને તો હું છોડવાનો નહીં. અને ડબરો લઈ ગયો ને એ ડબરામાં પૂરીને એને ના મારું ને તો મારું નામ બદલી નાખજે તું.
કાકા આ તો મુઈ એને ભૂકાનો હાથ પગ ભાગી નાખું, તમે ઉભા હું લાગ
અરે આજ તો મેલવાનો નહીં એને.
આ તો કાપી નાખીએ. કાકા કાકા મને ખબર પડી ગઈ કે આપડા પૈસા કોણ લઈ ગયું ની.
હા, કોણ લઈ ગયું હે? બોલ તું બોલ.
એ ગદ્દાર હોય આપણા ભેગો હતો ચાર નો રહ્યો. બોલો
આપડા ફેરો ચિયો હતો તું બોલ મને.
તમે ખાલી થોડુંક મગજ વાપરો એટલે તમને ખબર પડી જાય કયો હતો ઈ રહ્યો.
હમ
ખબર પડી ગઈ?
ઉભે લ્યા. હા, ઓલો હતો કાર્યો આપડા ફેરો.
હા હા, જેમ કે આપણે અહીંયા હે ને બાતા તા તાણી રહ્યો અહીં નાહી ગયો તો,
હમ વાત સાચી તારી, ખબર હે ને?
એટલે ઈ રહ્યો અહીંયા નાહી ને ઓય ડાયરેક્ટ પૈસા લઈને જતો રહ્યો છે ઘરે.
વાત સાચી તારી હો.
એટલે કાકા હવે એને તો મેળવાનું થતો નહીં, પગ કાપી નાખવા હે.
અરે પગ જ ભાજી નાખવો એનો.
અરે માથું નખું કરી નાખો. હાલો તમે ખાલી હાલો હવે હેલો
હેડો, આજ મેલવાનો તો નહીં ત્યારે કાર્યાને.
હા, મારા બેટા રો ભાદરવા મહિનાનો તડકો પણ હવે શેતરે જતો ને કોમ પતી ગયું શેતરે ને હવે હું હે ને થોડોક લંબાવું એટલે થોડું ઘણું આમ તડકાનો થાક ઉતરે.
જોયું જોયું છોકરા બટી, આપડા પૈસા લઈને જીવો હોઈ રહ્યો.
કાકા
હા કાર્યો.
જેવા આમથી કેવી નીંદ કરી ગયા.
હે તાર એ ઉભો થા, ઉભો થા.
જગાભાઈ તમે
તું બીજું બધું ગયો ના ઘરે અમારા પૈસા લઈ ગયો ઈ લાય.
કારણ અમારા પૈસા લા યાર, બીજું કઈ નહીં.
છોકરા બટી જોયું જોયું, મગજ તો વાનું દોડે છે.
ઓને તાને અટલમાં કેવું એમને લાગતું છે કે મને તો કઈ ખબર જ નહીં આ કેવા પૈસા આ શું આપણું બકાય, પણ આપણું મગજ ક્યાં એમનો છે ખબર હે.
હમ તારે હમ કારિયા મગજ તો તારું દોડે રહ્યું હો.
હું યાર તમે તો ખાલી બહાર થી જ હારા દેખાવ, બાકી અંદર તો પણ ભોયમાં કરેલા તમે.
તો જગાભાઈ મેં તમારે લગતા ત્રણ રૂપિયા લીધા મેં હાલી નતા દીધા તમને ભૂડું.
ઓવે અલ્યા એ એ તારી રૂપિયાની વાત નહીં, તું મારા ઘરમાં હીન પૈસા પડ્યા તા લાખ રૂપિયા એ લઈ ગયો હે.
એટલે જગાભાઈ વાત તમારી હાવ ખોટી. અમે મહેનત નું કરીને ખાવા વાળા માણસ રહ્યા.
હવે મહેનત નો તું શું ખાય તાણે.
જોયું?
હવે અમે અહીંયા બાંધતા હતા બરોબર હે કાકા, હવે ઝઘડતા હતા કે નહીં?
હોવે હોવે
એમાં વચમાં નાહી કોણ જો તાણે.
આ કાર્યો,
એટલે આપણા ઘરે જો છે એની અહીંયા નહેરી પૈસા લઈને ઓય આવતો રહીને હુઈ ગયો
પણ છોકરા
કારણ કે મને એકને જ ખબર હે કે આપણા ઘરે લાખ રૂપિયા ડબ્બામાં પડ્યા હે.
તાણે, બાકી કોઈને ખબર નહીં. અને આપણે બે ઘરે નતા ને એમ કરીને ફાયદો ઉપાડી ગયો.
હમ
અને તેનો ભોળો મને ન કે અમને ટોટા ઉપાડે ટોલા
હા, પૈસા પૈસા
પણ છોકરા વાત તો સાંભળ
ટોટા
લાય, પૈસા લાય,
તારો કાકો પચાસ રૂપિયા માંગતો તેની પાસે, મને એમ કે પચાસ હજાર માંગે એટલે ડોહાનો માથું ફોડવા હું એકન ગયો તો તમારા ભેગું.
તું પૈસા લાય, પૈસા લાય, નકર આ એક લાકડી તારું ભોડું ફોડી નાખીશ હું હાલ જ હો.
જગા ભાઈ, તમને કીધું કોને મેં પૈસા લીધા હે?
તારા સિવાય કોઈને ખબર જ નથી કે મારા ઘરમાં લાખ રૂપિયા પડ્યા છે.
કોઈને ખબર જ નહીં. હું તાણે
સાબુતી તમે કરાવો, કારું ભાઈએ પૈસા લીધા હે અને મારે તમારા પચાસ રૂપિયા તમે કોઈના નહીં મેલતા, હું લાખ રૂપિયા તમે મને જીબા દો હરખે.
એ અમારા પચાસ રૂપિયા પચાસ હજાર જેવું જ હોય.
જોયું આનું મગજ, જોયું કાર્યાનું?
કાકા કેવી એક્ટિંગ કરે ને હવે સબૂત માંગે.
તારે સબૂત તો આલવું જ પડશે ને આને.
આલુ સબૂત કાકા એવું સારું ભાઈ, હજુ હું તમને ઇજ્જત થી વાત કરું ને, હમણાં પૈસા હાલ દો, નકર ખોટી મજા નહીં આવે.
ઓવે ઓવે,
ભલા લીધા હોય તો હાલે, નકર ચાહીને હાલે.
અને હજુ કહું તમે મારા પૈસા લીધા હો
ઓલા તમારા પચાસ રૂપિયા માસીને તો ઓલા ડોહાનું માથું ફોડી નાખો તું.
એવું એમને તો તમે પૈસા નહીં લીધા એમને, એવું એમને તો તમે ના લીધા હોય ને તો અમારા પૈસા અમારે ભેરા હેડો ગોતા.
ના હા તો જગા ભાઈ એમ પ્રેમ થઈને કોણ તો હું આવું તમારે ભેગો.
અને જો કોઈ નહીં લીધા હોય તો પાછા તમને પકડશું હું એમ.
ઓવે,
પેલા પકડજો મને, મારી લગતે ને તમતાર મારજો, હું છૂટ આલું.
હા પછી અમે મહી નાખ્યું. હા
તમને ખબર તો હે ને કે આ જગ્ગાનું નામ તો લેવાય નહીં બને તા આગળ.
એ તો મને ખબર છે. હવે હેડો
હારું તો હેડો હવે.
જેનો કાકા લીધો છે ને એને તો આજ હું માથું નોખું કરી નાખવાનું.
અરે ભૂડું ફોડી નાખું આજ.
હમ
હા મોતીભાઈ, બાર ને હારો, બાર ને હારો, તમે
ચલો પાડો છૂટી ગયો છે. લે આ તમે
પાડો છૂટી નહીં ગયો.
અને તો શું છે આ ધોકા લઈને કઈ પાડો ગોતો ને હેરે તમે? હે
અલ્યા તમે હેને ખોટી એડવર્ટી ના કરશો હો.
બોલો બોલો. એટલે કે અટપટી કરતા હે ને અમને આવડતું નથી, બરાબર?
ના ના, અમને જ આવડે એમને.
એમ નથી વાત, એમ નથી વાત. આ ધોકા લઈને હેરે, મને એમ કે તમારો પાડો ખોવાઈ ગયો છે, ગોતો ને હેરે છે. હે તો શું છે?
એમ નહીં મોતીભાઈ, મારા પૈસા એને ઘરમાં લાખ રૂપિયા લઈ ગયો હે ડબરા સુધી.
અમારા
જગા ભાઈ ના લાખ રૂપિયા ખોઈ હોય
ખોઈ ગયા હે અમારે.
લાખ રૂપિયા
હું
ઓવે
અને એ તમારા,
હું
ઓવે જ ને તાર કોઈ તમારા.
એટલે તમારા ઘરે લાખ રૂપિયા જઈને તો આમ દાડો ઉગે આમ.
એટલે આમ શું લ્યો દાડો ઉગે તો ઉગતો એ બાજુ જ ઉગે ને.
હોય એમાં કે
તાણે
ચમકે તમે એ રીતના માણસ લે.
જેમ એ રીતના મોણા હોય.
એટલે તમે પચાસ રૂપિયા હાથો થઈને કોકનું માથું ફોડવા જો, એટલે તમારા પૈસા જેને લેવાય શું મરી જાવ હે? ગરા ફો ખાવો છે ને?
હે મોતીભાઈ, આ કોઈ મજાકની વાત નહીં હેડતી
હે
હું એ બા અમારા હે ને પૈસા ખોઈ ગયા ને જેની પાસે હશે ને એને તો હું માથું નોખું કરી નાખવાનો હું.
હો. ઓવે ઓવે, આ
એવું
હું એટલે કહું તમારી પાસે હોય તો અમને કહી દો.
જેનું ઓવે એનો પગ તો હું ભાજી જ નાખવાનો હે.
હું
એટલે કે આ પૈસાની ગોત કરવા માટે શું મારા ઘરે આયા એમ?
હું
ઓવે, અને હું એમ કહું હું જો તમે પૈસા લીધા હોય મારા તો આલી દો, નકર એ પૈસા તમને ભારે પડશે.
એટલે મારો શું દાડો ઉઠ્યો છે તે હું તમારા પૈસા લઉં? હે હું તમારી જેમ હાવ ઓલો કંજૂસ નથી. અને તમે તો હે નોટ ને બહાડી વાર બહારી વાળી લબ્બડ વેટીને આમ ડબ્બામાં નાખતા હશો.
તે એમને એમ તો ભેરી કરી.
એક તો ભાઈ તમને અને અને એટલે કહેવત છે ને, લોભીનો માલ ધુતારા ધરી જાય, કીડી છે ને કણ કણ કરીને ભેગું કરે તેતર આઈને સરી જાય.
જી, વાત સાચી બા.
હા હમ
એક વાર તમે ખબર હે લગનમાં લાડવા ચોરી લાયા હતા,
એટલે એ તો ખાધાચી જ હતી. આ તમારા પૈસા ખાઈને તો આમાં માણસ ને ઝાડા થઈ જાય, ઝાડા.
તારના તમે ચોરી કરવા મેલ લીધું, મને પાહો મને તમારી ઉપર શક જાય છે.
હમ
એટલે ના હોય તો મારું શું કહું ખબર હે, તમે હે ને એક સાધુ પાસે જતા રહો, સાધુ પાસે.
હા
સાધુ પાસે જઈને અમે શું કરશું?
એટલે એની પાસે એને કહો અને સમાધિ આમ ચડાવે, સમાધિ.
એ શું આમ
છે ની પૈસા
જગા ભાઈ,
પૈસાનો ડબરો ચો જો છે ઈ, અને જો ના જડે ને તો તમે બે સમાધિ દઈ દે એમ કહો.
અલ્યા મોતીભાઈ હે ને તમે હે ને આ મજાકની વાત નહીં હેડતી હો, અને
અરે મોતી ભાઈ,
ઓય અમારે તાને
સિરિયસ વાત હેડે હે.
એવું છે
ખોટું તમે આવું તો ના કહેવો.
ઓય
આ બેન એક તો લાખ એક રૂપિયો ખોવાનો જેવું તો ભરતો હોય ને એમને
એમ
તાને
તો સાચું ખોવાના હે?
હોય ના થાય.
અરે હાચું હાચું, કોઈ આ મજાકની વાત હેડે?
તો ચા ના શું મજા કરતા હતા અમે.
અમે અમે હોય ચાર ના શું એડવર્ટી કરે રે ઉભા ઉભા.
ના, મને તો એમ કે તમારો પાડો ખોવાઈ ગયો હોય તો કદાચ ગોતવા જતા હોય.
હમ
હમ અલ્યા આ ડોચે આમ કરે હે.
હવે મોતી ભાઈ કેમ સમજતા નહીં?
હે,
તમે લીધા હે કે નહીં બા, મને એ કહી દો ખાલી.
બસ
હવે મારા ડબરા ફેંદાય તો ના હોય તો ફેંદી લો તમે
તમારા દબડા ફેદીને અમારે શું?
શું કેવું?
તો.
તાણે
એટલે આમ સાચું બોલો ને
અરે હાચું હાચું અટન કરીશું, કોઈ એડવર્ટી કરે?
અરે
હા
તો આ ડબ્બો જેને લીધો હોય ને એને મેલવાનો તો નથી.
અરે એમ તો
એ જ અમે કહીએ છીએ કે મેળવાનો તો નથી.
વાત સાચી તમારી મોતીભાઈ.
પૈસા જાય ને ચોરી જાય એ તો ના ચાલે ને.
આ ચાલે ને.
એક લાખ રૂપિયો હતો, એક લાખ રૂપિયો હતો.
એક લાખ રૂપિયો. અને જેને જે હાથે પૈસા લીધો છે ને ડબ્બો, એ હાથ તો એનો ભાજી જ નાખવાનો હે.
એનો હાથ ભગાય નહીં, એના હાથને આમ હે ને ધોપ મેલાય, ધોપ, એટલે બીજી વાર આમ અડતા વિચાર કરે, સમજ્યા?
ડોપ ના મિલાય, હાથ ભાજી ગયેલો હોય ને તો એ બીજી તની ડબ્બો પકડી જ ના કરે.
હમ ખરી વાત કીધી.
એટલે બા તમારો તમે નહીં લીધો ને
એટલે આ ભાઈ તમારા પૈસા ખાઈને મારે શું મરી જવું છે? હે
સારું તો તમે નહીં લીધા ને?
ના,
સારું તો અમારે ભેરા ગોતા વાળો અમને પૈસા.
હાડો હેડો, હું તો આવું, એમાં શું છે, હું ઘર વાંકી લઉં.
હા વાસી લો,
હવે આમના ઘરમાં ચમ ફોનું પરિવહન કરવા
દસ રૂપિયા નહીં પડ્યા, દસ રૂપિયા.
હે વાઘ તો તારો ગગા વાઘ,
હેડો હેડો, તમારો અહીંયા
હેડો હેડો
માર વાઘ ખાવા નતો તો
પૈસા તો ડબલ છે. હેડો.
કાકા પડો
યા અપ યા
એટલે પેલા તો એ વાત કે મારા દરવાજે ધોકો કોને માર્યો?
મેં માર્યો મેં.
મા કાકા
એવું હતું જગાભાઈ. એટલે જગાભાઈ તમારા સો રૂપિયા બાકી હતા એટલે તમે આટલા બધાને લઈને આયા અને ભેરો ધોકો લઈને આયા એમને.
ઓએ અલ્યા સો રૂપિયાનો સવાલ નહીં.
લાખ રૂપિયાની વાત છે.
તમે તો સાચું કહો ને, સો રૂપિયા હાથું થઈને ને ગંગાજળ લેવડાવો એમ કરો ત્યાં કરે.
અલ્યા એ ગંગાજળની વાત નહીં, મારા ઘરમાં લાખ રૂપિયા સુરણા એની વાત છે.
શું વાત કરો?
ઓવે
લાખ રૂપિયા ચોરી ગયા.
હોવે
એટલે કે આ લાખ કોણ અને આ એની સિક્યુરિટી આવી છે, ચેકિંગ છે, બરાબર?
હું
એટલે તમે લીધા હોય ને તો પ્રેમથી કહી દો.
ના હો, આપણે કઈ લીધું નહીં.
એક રોટી સાઈડમાં, એક રોટી સાઈડમાં.
એક રોટી સાઈડમાં, એક રોટી સાઈડમાં, એક રોટી સાઈડમાં.
તમે પૂછો, તમે પૂછો.
હવે હે ને અમને તમારી ઉપર શક જો હે,
હોવે કે તમે પૈસા અમારા ઘરમાં આવીને લીધા હે.
તમે અમને હે ને ચોખ્ખી રીતે પૈસા આલો ને અમારી એક રોટી તમને કાપી નાખવાના હે.
હમ
ના લીધા હોય શું હાલવાનું તમને?
હમ
એટલે હું હજી કહું છું પ્રેમથી, જો તમે પૈસા લીધા હોય તો મારા પૈસા આલી દો, એમાં તમારું ભલું છે.
હોય નકર મારા બાપા જેવા તેવા નથી.
હોવે
મારી પાસે કશું છે નહીં, હવે કોકડા પડ્યા લઈને જતા રહો જો હેડો તારે.
અલ્યા એ અલ્યા ભૂરા ભાઈ, કોઈ મજાકની વાત નહીં હેડતી હો.
તો પણ મેં ના તો પાડી કે મારી પાસે નહીં એક લાખ રૂપિયા, તો હું શું કરવા કરું?
એટલે તમે ચોર્યા હે કે પૈસા નહીં ચોર્યા હે?
હા
પણ ના તો પાડી કે નહીં લીધા એમ બેરો થઈ ગયો હે.
ન તો નથી લીધા એમ ને.
બા તમે સમજાવો
ચાલ
હું શું ભાઈ, આમાં કેવું છે
તો તમે સમજાવો.
હા
કે હમણાં ઘરેથી ડબરા ડબરો જ ઉપાડી ગયા કોને લાખ રૂપિયા હતા હોય.
આખે આખો તો હાવ ભિખારી જેવા થઈ ગયા જગાભાઈ.
એટલે હાઉ અમે આ તો હે ને બહુ કહેવાય નહીં. હવે હું તો તોય ઘણું અહીં દીધું છે, એટલે લીધા હોય તો તમે કહો, નકર થયું.
ના ના નહીં લીધા, ના
હે તો સારું. તો અમે હે ને બીજે ગામમાં પૂછ્યા અને પાછી અમારે તમારી જરૂર પડે તો તમે ભેગી થાજો તેમને હો.
કશું વાંધો નહીં.
સારું લે, થઈ ગયું.
જગાભાઈ ઉભા રહો એક જ મિનિટ, એક જ.
એમ ના ચાલે ને, અમને તો પૈસા લઈ લીધા હોય ને પછી ખોટું બોલતા હોય તો
ઓવે આ ભુરિયાન પેરો લો, ભુરિયાન
ના ના, એ તો ભાઈ આપણા
તાણે એમ હું
પેરો લો.
જગાભાઈ મોજ કરો જો આપણે.
તમે મોજ કરો એટલે મોજ કરવાની વાત નહીં, આ તો મારા પૈસા માગું હીરે તમે આલો હો.
હું આ કઈ તમે નહીં કઈ દાનમાં હાલતા પૈસા,
ઓવે ઓવે તે કે લો મોજ કરો એટલે.
આ તો તમે આ તો તમે ભિખારી જેવા થઈ જાય એટલે મેં કીધું થોડીક ભીખ આલી દો, અમે હાલવાના.
એટલે ભિખારી નથી.
અલ્યા એ ભિખારી કોને
હુએ
માપે માપે
કે
અરે જગા ભાઈ, માપમાં રો ખોટું તમે.
એટલે આ તો તમારે
મારા પૈસા તું એક તો પાછા મને આલે ને ભીખની વાત કરે હે તું.
તાણે અમારી પાસે ભીખ માંગી માંગી લઈ જાય અમને કહો હે.
ઓવે
શાંતિ રાખ, શાંતિ રાખ છોકરા.
અમે કેવું છે ખબર છે કે જે આ એક નંબરના આમ એવા મક્ખી ચૂજ હતા ને તે વાત જવા દે, બરાબર?
આરામનું ખાતું નકરું,
હરમનું ખાઈ ખાઈને પીપોડે પૈસા ભેગા જ કર્યા છે. એટલે આવા માણસને બહુ સતાવાય નહીં,
મોણાને હરખાએ રોટલો નહીં ખાવા દીધો પૈસા ઉઘરાણી માટે.
નથી ખાવા દેતા. એટલે આ તો કોકનું ઘર ભગાવે એવા છે. એટલે હેડો આપણે ત્યાં ભેગા ગોતા જડે ઠીક ને.
એ હેડે ભુરિયા હેડ, તમે શું વાતો કરો હેડ, પૈસા તો તારે ગોતાબા આબુ જ પડશે, ગોતાબા આબુ જ પડશે, આબુ જ પડશે.
ના રે, હું શું લેવા આવું? સણકો ના કરશો, સણકો ના કરશો, પેલી વાત તો ઈ તમારી.
હુએ
મારું મન રાખો ને, મારું મન.
આ તો મોતી ભાઈ કે એટલે આવું તમારે ફેરો, બાકી હું ના હોય.
હા.
ખાલી વધારાનું નહીં બોલવાનું.
હું ગફુર, આ ગફુર,
હા કપૂર બાર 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 તું
એટલે જગલા તું
હોવે મુ ઓ my તું ઓ my, અમારા પૈસા લાય તું, અમારા પૈસા.
અમારા પૈસા લાય.
જગા ભાઈ, આ કોલર મળો તો
હા લો.
કને પૂછીને આ કોલર પકડ્યો હે તે? હા, કને પૂછીને તે પકડ્યો કોલર આયા?
ઉભા રહો એક સેકન્ડ, એક રોટી વળગી પડો.
એટલે અલ્યા એ તું અમને પૈસા નહીં હાલતો, પૈસા નહીં હાલતો, તમે વરજી પડો અને તારા કરતા મોટો હું કોણ હાલ?
બરોબર છે ભૂરાભાઈ, બરોબર છે.
એટલે
એ એ મારા છોકરાને ધમકી છે નહીં આલો તમે? હે
એટલે તમારા છોકરાને તમે કઈ અમને પગાર નહીં હાલતા જો અહીંયા એક રોટી વરજી પડો એમ કહો.
એટલે તમે હો ગોતાની હે પૈસા
આ તે ગોતા
ગોતા આયા હો ને
અમે હે ને, અમે તમારી મદદ કરવા પૂછપરછ કરવા માટે,
મોટાને મારવા નહીં આયા અમે.
ઓય,
અને તમે આ રીતના કોકના આમ કોલર પકડો ને એમ ના ચાલે. હોય
ચાલે જ ને પૈસા.
અને આ ઝઘડો નહીં હો, ઝઘડો કરો તો આમ છેટા.
હોય
તું મારા લાખ રૂપિયા લાય, બીજું કોઈ નહીં.
તારા લાખ રૂપિયા, તારા લાખ રૂપિયા મેલ ને.
હોવે હોવે જ ને તાણે.
હવે મોતીભાઈ અમને સમજાવી દીધો
એટલે કે લાખ રૂપિયા પેલા તમે પ્રેમથી વાત કરતા શીખો, પેલા તમને બોલતા જ નહીં.
બા તમે શીખાવો, બા તમે કહો, બા તમે
એવું
તારે ઘરે આવીને કેવું છે, ગફુરભાઈ મારા લાખ રૂપિયાનો ડબ્બો ચોરાણો, બરાબર? એટલે કે તમે તો કઈ લાયા કે કોઈ એવી ઢાલ થલી હોય તો ખાઈ દો એમ પ્રેમથી કે માણસ સમજે. એટલે તમે કોલર પકડો તો ક્યાંય તમારા પૈસા લઈ ગયો હોય ને ઈ બીઆઈ ના લઈ ગયો ને ઈ ના કોઈ દાડો બીઆઈ.
હોવે
એટલે પૂછો આને.
એવું
હા,
એટલે જગા તારા પૈસા મેં લીધા નહીં અને તું મારા પચાસ રૂપિયા લઈ ગયો હતો ને, આ મારી હાઈ લાગી તને, એટલે તારા પચાસ બદલે લાખ રૂપિયા ગયા હે.
શું તમારા
ગફુરભાઈ, એ ગફુરભાઈ, ગફુરભાઈ, તમે મારા કલેથી લાખ રૂપિયા લઈ ગયા હતા?
એટલે
લઈ ગયા હોય તો મને આલી દો.
શાંતિ રાખો, શાંતિ શાંતિ શાંતિ.
તો તમે કીધું નહીં
એટલે તમારા પચાસ રૂપિયા આયા ના લે એમ?
એટલે એની પાસે પચાસ રૂપિયા મેં લીધા હતા અને મારી પાસે પચાસ રૂપિયા નતા, પછી લેવા આવ્યો ને એના ટાઈમે તો હવે ગીત મારા પાસે પચાસ રૂપિયા નતા.
હા બરાબર. હા હા,
આપડો સંજયભાઈ ની એની પાસે હું જઈને સો રૂપિયા લઈ આવ્યો અને આના પચાસ રૂપિયા મેં આલ્યા અને સો રૂપિયા હતા ને ત્યાંના હજુ મને પચાસ રૂપિયા આલ્યા નહીં પા.
ઓહો, બરાબર. તેમ તેમ જ હાઈ લાગી, હાઈ ગરીબની લાગે ચમકે તમે પચાલો ને અને પાછા ના લો ને ઈ રે તો નડે. એ અમે કેવા છે, જો ગરીબની હાઈ લાગે ને એટલે બરબાદ થઈ જાય, ગરીબને આશીર્વાદ મળી જાય ને તો અમે તમે થઈ જાય.
અને
એટલે
એટલે
એટલે એ પૈસા હે ને કોઈ હે
બધી રીતે
પચાસ રૂપિયા કે હું તને નહીં આલું.
ને હું એમને એમ નતો લાયો, એ મારી મહેનત ના પૈસા હે, સમજ્યા?
એટલે વ્યાજ લઈ લઈને તમે કોકનો
એટલે જગલા તારા તો ખાલી પચાસ રૂપિયા હતા, પચાસ મારા હતા.
હા તે તું એ વાયદા હાલતો તો એ પચાસ એના ગયા તારા.
એટલે એક
એ વાયદા વાયદામાં તારા લાખ ગયા ને.
હા, મને ત્રણ ધક્કા ખાવા રહ્યા તા તે.
એટલે
કપૂરભાઈ તમે નહીં લીધા ને લાખ રૂપિયા?
હું એના હું લેવા લાખ રૂપિયા લઉં?
આ તો વાત થઈ પૂરી. હવે તમે હે ને બીજે બીજે કોશિશ કરો બાપા દીકરો, જો બીજે બીજે કોશિશ કરજો અને અહીં કોઈ ચોર નથી હો.
અને આ બકાડવા નહીં આ આમ હા, આ કોઈ ડબલમાં નથી આ.
એક રોટી ફોલો મી.
હા
હવે ઘર ભેરું થા જાઓ.
એક રોટલી
ઘરે જાઓ હવે, બે ઘરે જાઓ.
આ જેને મારા લાખ રૂપિયા લીધા છે ને.
યાર તે જ મૂર્ખા એવા
એટલે આ લાખ રૂપિયા ચોરી થઈ ગયા એમ ને.
હોવે ગફુરભાઈ.
એ તો થાય જવાના લાખ રૂપિયા, હિસાબ નો ચોખ્ખો કઈ નાખ્યું ને ભગવાન એનું ચોખ્ખું.
સાચી કઈ તું એમ જ હોય, લોભીના ધન ધુતારસ થઈ.
હા, સારું મોટી ભાઈ જવા નીકળો, નકર મેલું.
ના ના હવે ના. ના.